જય જોગમાયા, જ્યાં રાખજે માતા.
એ
એ તો પલખા દઈએ પાથો રાખજે.
વીરા, મો તો હવની ગડા ગોવાળી કરી ભેળી રહેવા વાળી માતા.
હા ભાઈ.
હાલો, બાજરી ખૂટે તો મોગજો, માયા ખૂટે તો મોગજો, આઈદન મોગું. પણ ગંગારામ માધવ હવ હવના નશો, પણ નશો તો કાલ બપોર છે.
હા ભાઈ.
એ ટાઈમે કાલા કોઈ ખાતરી નથી પડતા.
હા ભાઈ.
હું ધર્મની માતા છું ગોડા ભાઈ કાપડી મના મનાના, પણ મેં આ રાજ તો મેં માતા આલેલું છે ભાઈ. રાજ ખેલી કો ગામના સોટે હીરો પારખી કો પારખી નેડશો તો તો ગોડા કોઈ લુકો કોટો બાબાજી તો મને ચેર ને ઠપકો દેજે વરદા ભાઈ. ગંગારામ આ જોણા ત્રણ દાડા છે.
કે ભાઈ કે
તમે તો પંપળ ગણ્યું છે, પંપાળ ગણ્યું છે. હું પંપાળ આવ્યું હતું ગંગારામ માધોડા ને કહું છું આજે.
હા ભાઈ કે.
વિડીયો બનાવો એટલે
એ પણ દુનિયામાં જો કે એક દાડો બોલી શું વર્તન ને કરાઈ આલું વરદા ગંગારામ માધોડા, મારું નામ છે હક.